નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મૃદુ સ્વભાવના ગણાતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નિખાલસ વાણીનો એક વિડીયો જેની ઠેર ઠેર સરાહના થઈ રહી છે, જેમાં ભૂપેન્દ્ર પટેલે valentine ડેથી લઈને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પર તો નિખાલસ વાતો કરી જ કરી, પરંતુ આ સાથે તેમણે ભ્રષ્ટાચાર જેવા વિષય પર પણ અદ્ભુત વાતો કરી. એટલું જ નહીં, રામકૃષ્ણના નામ પર લોકો કેવી રીતે પોતાની જાતને છેતરે છે તેના પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. યુવાનોને પ્રેરિત કરતી પ્રોત્સાહિત વાતો કરી હતી. સાંભળો ભૂપેન્દ્ર પટેલની નિખાલસ રજૂઆત.
ચૌદમી ફેબ્રુઆરી ચૌદમી ફેબ્રુઆરીએ માહુલકરજી તમે જે પ્રોગ્રામ રાખ્યો છે અને એમાં જે બધા બેઠા છે એ બધા યોદ્ધા ક્યારેય પાછા નહીં પડે, કારણ કે આમાં ચૌદમી ફેબ્રુઆરીએ તો હવે એવું રહ્યું નથી કે ભાઈ આમાં યુવાનો જ એવું દિવસ ઉજવે છે, એવું નથી. પણ કે આપણે તો હવે અત્યારે તો છોકરાઓને કીધું નાની ઉંમરથી જ હોશિયારી વધતી જ જાય છે દિવસે દિવસે એ લોકોની. કદાચ અમારા વખતે તો પૂછવું પડતું કે આ ચૌદમીએ કરવાનું શું એમ, એટલે એટલો મોટો ડિફરન્સ, વાઇડ ડિફરન્સ આવી ગયો છે. હવે એ જે ડિફરન્સ આવતો જાય તો એ આપણા માટે ડેન્જર થતું જાય, કારણ કે આપણને બધાને ખબર છે કે ભાઈ આપણે આપણો દેશ એ વિવિધતામાં એકતાવાળો દેશ છે અને વિવિધતામાં એકતા માટે આપણને કોઈ વાંધો ન હોઈ શકે. દરેક જણ પોત પોતાનું જે તહેવાર ઉજવવો હોય ઉજવે, એમાં આપણે બધા સાથે રહીએ. પણ એ સાથે રહેવામાં એકત્રીસમી ડિસેમ્બર આપણને વધારે વાલી લાગે દિવાળી કરતા, એ તો વ્યાજબી નથી. એટલે આની અંદર આપણે આની અંદર આ એક એવી વસ્તુ છે કે ભાઈ ધીમે ધીમે વધતું જ ગયું. સમજણ વગર એક નાનું નાનું ઉદાહરણથી આ માન્ય વડાપ્રધાન શ્રી આયા પછી આપણને એમ લાગે કે ખરેખર એક વ્યક્તિત્વ એટલું મોટું છે કે એમાંથી દરેક પળે, દરેક વાક્ય, દરેક શબ્દ એમાંથી તમને કંઈક ને કંઈક શીખવા મળે. હમણાં અહીંયાથી કહેતા હતા યુટ્યુબ ઉપર તમે જોજો, યુટ્યુબ પર એ જ છે, આજે પણ એ બોલ્યા છે કે ભાઈ આપણે બધા દેશે સાથે મળીને આપણે જે આની અંદર નેગેટિવિટી છે, જે આપણે શું કહીએ છીએ ડિજિટલમાં, એ નેગેટિવને દૂર કરવી પડશે, બધાએ સાથે મળીને કરવી પડશે. આપણે બધા દેશે આગળ વધવું છે. વસુધૈવ કુટુંબકમની એમની ભાવના છે, હર હંમેશ રહી છે, અને એમાં બધા સાથે મળીને આતંકવાદ દૂર કરવો પડશે, તો બધા સાથે મળીને કરવો પડશે. એટલે આપણે બધા જ એક એવું નેતૃત્વ મળ્યું છે અને વિકસિત ભારત બનાવવું હશે, અને વિકસિત ભારતનો આપણો પાયો શું હોઈ શકે? ભારતનો પાયો શેના ઉપર હોઈ શકે? આપણી સંસ્કૃતિ ઉપર હોઈ શકે. એ જ આપણો મજબૂત પાયો છે. દેશ અને દુનિયા અહીંયા પહેલા ભણવા આવતી હતી, અહીંયા શીખવા આવતી હતી. આજે પણ આધ્યાત્મિક રીતે આગળ વધવું હોય તો એ લોકોને ભારત આવવું જ પડે એમ છે. એમાં કોઈનું ચાલે એવું નથી. આજે બધા તો સવારે કહે છે નવ વાગ્યાથી નવ વાગ્યાથી શરૂ છે. નવ વાગ્યાથી શરૂ હોય ને એક જ વિષય હોય એટલે પછી પણ આપણે તો આ જ મોરલથી એમ હસતા હસતા બધી સારી વસ્તુ બીજા બધાને આપવાની છે. એની નેગેટિવિટી દૂર કરવા માટે આપણે એને કચડી નથી નાખવાનું. એની નેગેટિવિટી દૂર કરવી હશે તો એને સાથે રાખીને પ્રેમથી દૂર થશે. કારણ કે બધા એને આપણે શું હોય, આઈ એમ હોય જ એ તો. એટલે એમાં તમે કોઈને નાનો માનીને જો એને પછાડવા જાઓ તો એ નહીં મેર પડે. એને થોડો મોટો કરવો પડે, પછી થોડોક આગળ ઠોકર ખાય, પછી હાથ પકડો તો એને મજબૂતાઈથી પાછો આવી જાય, ચાલો કે બરોબર છે. અને આપણે શું છે કે આપણે ધર્મનો ઉપયોગ આપણે બધાએ કરતા થઈ ગયા છે કે રામનો ઉપયોગ કરવાનો આવે ત્યારે રામ બની જવાનું, કૃષ્ણનો ઉપયોગ કરવાનો ત્યારે કૃષ્ણ બની જવાનું. કે કૃષ્ણએ કીધું છે, ભગવાને કીધું છે ગીતામાં, કે એટલે શું કીધું છે પણ એ તો હરખું સમજાય. પાપીને હણવામાં કોઈ વાંધો જ નથી એવું કીધું છે કે ભગવાને. કોકને મારવો હોય તારે પછી પછી એ વખતે રામ ચાલે નહીં.
અને એટલે ઉદાહરણ ક્યાંક આપવા, કેવી રીતે આપવા? ગીતામાં ઉદાહરણ આપ્યું છે કે ભાઈ વૃક્ષમાં પીપળો હું છું, એટલે ભાઈ પીપળાનું જતન કરવાનું, બાકી કોઈ પછી તમારે જે આવે બીજા વૃક્ષો કાપો એનો વાંધો નહીં. એટલે એવા ઉદાહરણો પકડીને આપણે આપણી જાતને ક્યાં છેતરી નાખીએ છીએ એ આપણને ખબર નથી પડતી. એમાં એવું નથી કે ભાઈ હું અહીંયાથી બોલું છું તો હું ક્યાંય નહીં છેતરાતો હોઉં, મારી જાતને હું ક્યાંક છેતરી નાખતો હોઈશ. પણ આપણે બધા એકબીજાનું આ ધ્યાન રાખવાનું છે કે ક્યાં આગળ આપણે આપણી જાતને છેતરી લઈએ છીએ, કઈ એવી આપણી કચાશ રહી જાય છે આપણામાં કે જે આપણને ખોટું કરતા સહેજ પણ ખચકાટ નથી થતો. બિલકુલ ઇઝીલી આપણને વિચાર ના આવે. અત્યારે તમે જુઓ તો ખોટું કરી નાખે, રિઝલ્ટ આપી દે છે લોકો, કેવી રીતે ચાલશે? પેલું એક પિક્ચર હમણાં પેલું હમણાં અમારા મંત્રીશ્રી કહેતા હતા ને, પેલું શું કે ઝુકેગા નહીં, એટલે બધા હસતા હતા કેમ તો કે બધાએ પિક્ચર જોયેલું છે એ. અને તો મજા આવે ને એમ કે આપણે જોયેલું છે, અમે નજર આવે, હા ઝુકતા નહીં, ઝુકેગા નહીં એમ. એટલે એ જે છે કે ભાઈ આપણે વાસ્તવિક જીવનમાં ક્યાં આગાડીથી કેવી રીતે આમાંથી નીકળવું, કઈ વસ્તુ આપણને વધારે પ્રલોભનમાં નાખી દે છે. આપણે ઉદાહરણ હું તમને એટલા માટે બધા આપું છું અત્યારે કે મેં જોયા છે, અનુભવ્યા છે કે ભાઈ પેલી પિક્ચરમાં ચા આપે, ચા એટલે પેલી કપમાં પીવાની ટેવ પડી. એ મેં કીધું સારું, આ લોકો તો સીધી ચા આપે છે ને તરત કપથી પીવે છે ને આપણે પીએ તો મોડું બળી જાય તરત ને તરત. પણ હવે એ લોકો સેલ્ફ સર્વિસ ટી, એટલે ગરમ પાણી આવે, દૂધ થોડું હોય એ ઠંડુ હોય, એટલે એમની ચામાં ઘૂંટડો મારે તો વાંધો ના આવે, પણ આપણે તો મોં બળી જાય, આપણે તો ઉકાળીને સીધી નાખી હોય કપમાં. પણ એટલે અનુકરણ કરવાનું એટલે કેટલું અનુકરણ કરીશું આપણે કે જ્યાં સુધી આપણને તકલીફ પડી જાય ત્યાં સુધી અનુકરણ કરવાનું. પેલા સ્ટીલના મગ આવ્યા હતા વચમાં, ચાલ્યા, બહુ ચાલ્યા, હવે એમાં ચા ઠંડી થઈ જાય તોય આપણે બળીએ એવું એવી પોઝિશન થઈ ગયેલી. એટલે અનુકરણ જોઈ જોઈને અહીંયાથી હમણાં કહેતા હતા માહુલકરજી કે ભાઈ જોવાથી જ વધારે મગજ છે આપણું ભ્રમિત થાય છે. શું જોવું છે, કેવી રીતે જોવું છે?
નક્કી તો આપણે કરવું પડશે. આપણે આપણા આપણા જે નાના છોકરાઓ છે બધા, જેટલા મા બાપો વધારે ને વધારે અહીંયા જેટલા બધા વડીલો આવ્યા છે એ બધા જ આ પ્રોગ્રામોમાં વધારે ને વધારે હાજરી આપે અને છોકરાઓને પ્રોત્સાહિત કરે તો આપણે અનિમય મજબૂતીથી આગળ વધી શકીએ. અને ક્યાંક ને ક્યાંક આપણે તો જ્ઞાનેશ્વરની વાત ખબર છે કે ભાઈ ગમે તારે ગોળ તો મને ખાવાની ટેવ છે હવે, પણ મને ખબર પડી પછી બંધ કર્યું મેં તો ભાઈ સામે વાળાને કહેવાનું સારું કરવું. જ્યારે ખબર પડે ત્યારે બંધ કરો ને. આપણે આપણે કોઈ અત્યારે એવી છે પરીક્ષા તો છે નહીં એની અંદર. જ્યારે ખબર પડે ત્યારે આપણે બંધ કરો આપણો ગોળ ખાવાનો, આગળ છોકરાઓને સમજાવવાનું ચાલુ કરો કે ભાઈ આ બરોબર નથી. પણ આપણે જ ગોળ ખાવાની મજા આવે તેમ છોકરાઓને શું કહીએ? એટલે આપણે જ્યાં સુધી આપણો કંટ્રોલ, આપણામાં પુરુષત્વ જે કહીએ છીએ, આધ્યાત્મિકતામાં પુરુષત્વ જે છે, એક તાકાત કે નિશ્ચય કર્યો પછી એમ ડગી શાનું જવાય આપણાથી? કોઈ કાળે ડગાય એવું છે જ નહીં. કુદરત તમારી જોડે ને જોડે જ છે, પણ તમારો નિશ્ચય જ કાચો પોચો હોય કે હારું કદાચ મારે તો એકદમ નજીકનું લગ્ન છે, જવું પડશે, સારું નહીં ચાલે. હવે એમાં તમારા વગર લગ્ન ઊભું રહી જશે જાણે. હવે તમે જાઓ તારે કોઈ તમને ભાવે ના પૂછે, તમે જાતે જમીન ઘેર જતા રહો ત્યાં સુધી કોઈ તમને બોલાવે નહીં. પણ આપણને એમ છે કે મારા વગર બધું અટકી જવાનું છે. એટલે એ જ આપણે તો અત્યારે બહુ ઘણું બધું આજે થઈ ગયું છે, એટલે મારા માટે થોડો અઘરો વિષય હતો મારા માટે આજ સવારથી નવ વાગ્યાથી. અને માહુલકરજી એ બહુ જ આ આજે વસંત પંચમીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે મા ભારતીની રક્ષા કાજે પોતાની પ્રાણોની આહુતિ આપનાર સેનાના વીર જવાનોને યાદ કરવાનો દિવસ છે. સીઆરપીએફના ચાલીસ જવાનો જે પેલા પાકિસ્તાન આતંકવાદી પુલવામા જે થયું હતું એ આજે પાંચ વર્ષ એને પહેલાંની વાત, આજે પાંચ વર્ષ એક્ઝેક્ટ થયા. એટલે આપણે એમને પણ વીર જવાનોને પણ આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અને આજે આજે સેવ કલ્ચર આપણા સેવ ભારત એના જ્યારે વિચાર મૂક્યો ત્યારે મને એમ લાગ્યું કે આ વિચાર જે છે એના માટે તો બહુ મહેનત કરી, કારણ કે અત્યારે જે પ્રમાણે આપણે જોતા આવ્યા છે, અહીંયા બધાય બેઠેલા નાના છોકરાથી માંડીને મોટા બધાને અનુભવ છે કે એટલું બધું આની મેં આપણે બધાએ મહેનત કરવી પડશે કે તો જ આની અંદરથી આપણે બહાર નીકળી શકીશું. બાકી તો અત્યારે ધાર્મિકતા પણ એટલી છે, ધાર્મિકતા નથી નહીં, ધાર્મિક પણ અત્યારે ખૂબ સારી સંસ્થાઓ છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક ધાર્મિકતાની આડમાં પણ ક્યાંક ને ક્યાંક, કારણ કે ધર્મમાં જતા હોય એટલે પછી બહુ વાંધો નહીં, એમ નજર બધાની ફરી જાય, એટલે એની આડમાં પણ, એટલે જ્યાં આગાડીથી આપણને મળે ત્યાંથી ક્યાંક ને ક્યાંક ખોટું કે સાચું એ ખ્યાલ જ નથી રહ્યો. એ ચારિત્ર્ય શું છે આપણું? અત્યારે ભ્રષ્ટાચારની વાત તમે જુઓ તો કેટલી બધી આપણને એમ લાગે કે આ શું કરવું. હું કાયમ કહું કે ભાઈ ડાઇનિંગ ટેબલ ઉપર તમે જમવા બેસો તારા આપણને સંતોષ થવો તો જોઈએ ને. શું ખાવ તમે, કેટલું ખાવ એમ, તો પછી શું દોડ દોડ, કેટલા રૂપિયા કમાવા છે, શેના માટે કમાવા છે, કોઈ નક્કી જ નહીં. ખાઈ નથી શકતા, ટાઈમ નથી. અમારે ત્યાં આગળ એક બંગલે એક ભાઈ આવ્યા હતા કે ઓહો તમારે તો મજા મજા છે ને. એટલે એણે પેલી આગળની લોન ને બધું જોયું, હિંચકો વીંચકો પડેલો બંગલે અમારા, એટલે મને કે મજા મજા છે તમારે તો. એટલે હું મેં એને તો ના કીધું, મેં કીધું પણ આ કુદરત કેવું બેલેન્સ કરે છે જુઓ. હવે એ ભોગવવાનો આપણને એક મિનિટનો ટાઈમ જ નથી. સવારથી નીકળીએ અત્યારે ઘેર જઈએ ત્યાં સુધી ટાઈમ તો હોવો જોઈએ, ક્યારે હું હિંચકે બેહું, ક્યારે હું ત્યાં આગળ લોન માળું. પણ હવે હવે લોક આમાં શું છે કે ભાઈ આપણને એમ લાગે દ્રષ્ટિ તમે જુઓ, પેલાને મજા આવી ગઈ કે ઓહો અમને મજા છે, જલસા અમને જ છે બધા. હવે ખરેખર જોડે ફરે તો ખબર પડે કે બે જે નહીં ત્રીજે દાડે તો કહે કે તમે નીકળો, આજે હું આવું છું તમારા આગળના કાર્યક્રમમાં જોઈન થઈ જઈશ.
ચાલો તાર આપણે બધા તો વિકસિત ભારત, વિકસિત ગુજરાત અને હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ કર્યો હોય એને મજબૂતાઈથી આગળ વધારવાનું કામ ગુજરાતે કર્યું છે. અને આમાં પણ આપણે બધા સાથે મળી અને એક ભારત શ્રેષ્ઠ ભારત, આપણે વિશ્વગુરુ તરફ ભારતને લઈ જવું હોય અને વિકસિત ભારત બનાવવું હોય તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાત પણ આપણું કલ્ચર એવું હોવું જોઈએ, આપણી સંસ્કૃતિના પાયો મજબૂત હોવો જોઈએ, આપણો સીલ એવું હોવું જોઈએ કે મજબૂત, કોઈ આપણને કઈ આંગળી શેના માટે કોઈ બી રીતે કરે એ રીતનું હશે તો જ આપણે બધા જ વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાતથી માન્ય નરેન્દ્રભાઈની જે સંકલ્પ છે એ સંકલ્પ આપણે પાર પાડી શકીશું. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.
આ વિડીયો તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.